પાણીમાં અંદર તો નહીં જઈ રહી ને?
પાણીમાં કાં જવાનું છે?
હોદ્યા કરે ને તો મસ્ત આપણને જોયા કરે. ફરી એક વખત ગાયની મદદ કરવાનો પ્રયત્ન. ખબર નહીં આજે પ્રયત્ન કરતા શું થાય તે તો નહીં ખબર હવે. મેં બી બહુ ફાસ્ટ આવ્યો ગાડી લઈને. ગાડીમાં પેટ્રોલ પણ લાગે પૂરું થઈ ગયું છે, મારું લાગતું છે પેટ્રોલ લખવાનું બી રહી ગયું. તો મિત્રો, એક નવા વિડીયોમાં ફરીથી સૌનું સ્વાગત છે. આજે મિત્રો, પરીયા તળાવ પર અમે ફરીથી ગાયની મદદ કરવા માટે આવ્યા છે. આગાડી ઘણા મિત્રોના માધ્યમથી ગાયને મદદ કરવાનો પ્રયત્ન કરેલો, પણ સફળતામાં નથી મળી. ગાય ખૂબ ચેતન છે એમ કહે તો ચાલે નહીં, કેમ કે ઘણા મિત્રોએ આગળ પ્રયત્ન કર્યા, એને લીધે એ જાણી ગયેલી, એટલે જ્યારે બી નજીક જાય તો ભાગી જાય. જે ફરીથી પ્રયત્ન કરતા છે, ખબર નહીં આમાં આપણને સફળતા મળે કે નહીં, પણ ફરી એક વખત પ્રયત્ન તો કરીએ. હું પણ ઘણા કામમાં બિઝી હતો, ત્યાંથી બહુ જ બધું જ કામ બંધ કરીને પાછો આવી ગયો છે. આજે જોઈએ શું થાય, કેમ કે આ ગાયને મેં માનું ત્યાં સુધી કેટલા બધા મિત્રોએ મારા પાસે ફોન કર્યો, મેસેજ કર્યો અને મદદ કરવા માટે આગળ આવવા માટે બી ઘણા મિત્રો તૈયાર થયા. થોડાક મિત્રો એવું કહેતા હતા કે ભાઈ જીતુભાઈ ખાલી વિડીયો બનાવ્યા કરે ને તમે, એનાથી કાંઈ થાય નહીં. તો એ મિત્રોને કહેવા માગું, આવું જ્યારે રિયલમાં તમે પ્રેક્ટિકલી ત્યાં આવો, કામ કરો તો ખબર પડે કે ભાઈ આવી સેવાના કામ કઈ રીતના થાય. મોબાઈલમાં જે તમે જોવો છો એ દુનિયા અલગ છે ને રિયલ પ્રેક્ટિકલમાં દુનિયા અલગ છે.
નજીક જવાનો પ્રયત્ન કરી, એટલે ગાય પાસે સાઈડ પર જઈ રહી, અંદર પેલે સાઈડ.
હે? હે? નહીં, હજુ નહીં આવી, બારે કિનારે જ ઉભી રહેલી છે લાગે. દેખાય નહીં, નીચે દેહમાં હે. કિનારા હોય એવું લાગે, નહીં દેખાય અહીંથી તો. ચારો આપીને પકડવાનો પ્રયત્ન કર્યો, પણ સારી નાસી ગઈ. બ્રજ બહુ નજીક નહીં તો નાસી જાહે. નહીં દેખાઈ રહ્યો અહીંયા તો. કઈ ગઈ? બહુ નજીક નહીં જતો. બહુ નજીક નાસી જાહે. રે ભાઈ, અહીંયા સાપ જેવું કરી મોકલે એટલે બેસતી એવું લાગે. નહીં મળે? કઈ વાત કરે? હે? કેથી નહીં મળે બાજુ તો યાર. કઈ ચમત્કાર થઈ ગયો. આ બાજુ બી નહીં મળે રે. કોઈ જાય રહી? કાંઈ નહીં થયું. એવું મદદ તો કરવાની, પણ કાંઈક એવું થાય તો આપણે પાસે જવાબદારી આવી જાય. તો ગાય અહીંયા જ હતી, પણ હવે દેખાય જ નહીં પાસે. સારું થાય તો બધા વાહ ભાઈ, નહીં થાય તો આખી દુનિયા, સારું કરવામાં કંઈક ખરાબ થઈ જાય તો આખી દુનિયા વળે.
કોઈ નહીં દેખાય, કાં ગાયબ થઈ ગઈ? અહીં કિનારે સમજાણ પણ તો નહીં મળે. અરે બાપ રે! ઓય, પાણીમાં અંદર તો નહીં જઈ રહી ને?
પાણીમાં કાં જવાનું છે?
એટલું ફાસ્ટ નાહી ગયો હો કે? ઓય, હાલો, હાલો, અહીંયા. હાલો, અહીંયા આવી રહી. હોદ્યા કરે ને તો મસ્ત આપણને જોયા કરે. અરે, અમે પેલા બાજુ હોદ્યા કરે ને તો આ બાજુ આવીને ઊભી રહેલું. હવે હું છે, આ ગાય આમ રસ્તા પર કોઈ સાધન વાળાને તે દિવસે બહુ કટોકટ બચેલું. એટલે ઘણા માણસને જરૂર, પણ હવે ઘણી વખત આપણે કોઈકને બોલાવીએ તો આપણને કહે કે હારા યાર, હું બધું આવું તેવું. હાલે અહીંયા હેલી. 100 જણાને વાત કરતા માંથી કદાચ એકાદ જણ કોઈ મદદ કરાવે ને તો બાકીના લોકો વળે છે. બહુ ભારે કામ. એ બાજુ આજે બી મેળ પડે એવું મને તો નહીં દેખાય. ઓ ભાઈ, ટ્રક ધીમે. આ બાજુ જ તો ગયું. રસ્તે રસ્તે ફરીએ તો કેમેરો લઈને તો બધા વિચાર કરે કે આ કાંઈ શૂટિંગ કરતા હોય. તો પેલી બાજુ જઈ રહી તમે એકદમ વાડામાં અંદર પાછી જઈ રહી પેલી બાજુ. ચારો આપીને પકડવાનો પ્રયત્ન કરીએ જેથી લલચાય. બધા રોડે રોડે જાય તો મોબાઈલ શૂટિંગ કરવા જાય તો વિચાર કરે કાંઈ શૂટિંગ કરતા હોય. તું વણાઈને તો જરાક મજા આવે. કારણ કે ઘણા જણા ને તો પકડવાનું સારું પડે યાર. બહુ સારી રીતના બાવળિયા બેહરીલે પકડી પડે સમજાય, પણ એ અમારા કરતા હોશિયાર, અમને જ ચકમા દઈને નાહી જાય. કાદવ કીચડ એટલું છે, કાંટા છે, ખબર નહીં શું થાય. આજે બી આજનું ટાઇટલ મેં જ મૂકવા ફરી ગાયને પકડવાનો પ્રયત્ન કરીએ પણ હાથમાં નથી આવી. શું કરીએ? અરે બહુ ખાધું ભાઈ, એ તેનો વિસ્તાર બની ગયેલો. એટલે દોડે કાં એવો કાંટો. ગઈ વખતે એવું વિચારેલું અમે કે દોડી દોડીને એને થકાવી કાઢીએ, પકડી લે. ચંપલ, મારે બી ચંપલ કાઢીને દોડવા પડે લાગે. હા, મેં બી ચંપલ કાઢી જામ. બહુ ખાધું ભાઈ, ગમે એટલું દોડને હાથમાં નહીં આવે. હું આ બસથી ચાલની, આ બસથી મેં પકડવાનો પ્રયત્ન કરું. બે જ જણા, બાકી ઘણા જણા તો ફરક પડતે સારું યાર. કઈ કરે. આજે મારે બી અર્જન્ટ કામ છોડીને આવ્યો. ઘણા એવા કામ છે કે મારે આજે મીટિંગમાં જવાનું છે. આજે બે બે પ્રોગ્રામ છે.
પણ બધા પ્રોગ્રામ કેન્સલ કરીને અહીં આવ્યો, પહેલાં એના મદદ કરી એમ કરીને. એટલે ખાસ મિત્રોને મારી રિક્વેસ્ટ છે, ઘણી જગ્યાએ સમયસર ના પહોંચાય, ઘણી જગ્યાએ ઘણા મિત્રોને અપેક્ષા છે, તો બધા જ કામ નહીં થાય તો કોઈ નારાજ ન થવાનું. આવું થાય, આવી જગ્યાએ જવા પડે તો 10-15 મિનિટનું કામ કલાક 2 કલાક બી થઈ જાય. પેલે ભાઈ કયા ગેટ હતા?
તો મિત્રો, અહીંયા જે હિતેશભાઈના ઘરના દાદી હેલા, એવણ બી કહ્યું કે આ ગાય છે ને હવે ખરેખર તો અહીંયા નજીક ઘરના આજુબાજુ ફરે ને તો વાસ આવે છે એમ કે, એટલે કદાચ આમાં આમ મૂકી રાખવાનું તો વાસ આવે એમ કે, એટલે કદાચ ગાયની કન્ડિશન ખરેખર સારી નહીં મળે. પણ હવે પરિસ્થિતિ હાલાત એવો છે કે આપણે થાતો પ્રયત્ન કરીએ, કદાચ હજુ બી એકાદ વખત પ્રયત્ન કરવો. આજે તો બીજી વખત પ્રયત્ન કર્યા, એમાં બી પકડાય નહીં મળે. એટલે
હજુ જોઈએ તો પાછી આવી હોય તો.
નહીં, પેલી બાજુ જઈ રહેલી, પેલી બાજુ જઈ રહેલી અંદર.
પણ તરત જ પાછી નીકળી આવે.
હે?
તરત જ નીકળી આવે.
નહીં, પણ એને છે ને કેવી જ કરવા પડે, એને છે ને પહાલા ખાને જ પેલું કરવા પડે.
કેમ કરો તો?
તો ફરીથી પ્રયત્ન કરું, જેમ કે એના હિતેશભાઈ છે, હિતેશભાઈ તો ઘણી વખત મેં ફોન કર્યો તો રાતના ને દિવસના ને એવું આજુબાજુ શોધીને પકડવાનો પ્રયત્ન કર્યો. આજે ફરીથી પ્રયત્ન કર્યો, નહીં પકડવામાં આવી. જો હું નેક્સ્ટ ટાઈમ ફરીથી ઘણા બધા મિત્રો હોય તો કદાચ આપને સફળતામાં મળે. પણ આ કામ કરવા માટે 100 જણાના ફોન કરે તો સમજો કદાચ આપણે સાથે પાંચ જણા હોય, બાકીના તો આપણે 90 જણા તો આપણને ગાર જ દે. તો મળીએ ફરી કોઈ નવી માહિતી સાથે, ફરીથી પાછો પ્રયત્ન કરીશું. તો આજનો વિડીયો અહીં જ પૂરો કરી દઈએ. જય જવાન, જય કિસાન.